એલસીબીના સ્ટાફને ખાનગી બાતમીદારોથી હકીકત મળી હતી કે જામનગર તાલુકાના કનસુમરા ગામની સાંઢિયા પુલ પાસે આવેલ આર્ય એસ્ટેટમાં આવેલ ખોડલ કોલ ટ્રેડર્સ નામના ગોડાઉનમાં અરુણ ઉર્ફે કાલે સીતારામ સોની નેપાળી, જયપાલસિંહ વિક્રમસિંહ જાડેજા, મહિપાલસિંહ આશીષસિંહ રાણા, કિશનસિંહ શેખાવત વગેરે મળી આલ્કોહોલ, સ્પિરિટ, કલર, પ્રવાહી પાણીમાં ભેળસેળ કરી ભારતીય બનાવટનો વિદેશી દારૂ બનાવી દારૂનું વેચાણ કરવા ગજેન્દ્રસિંહ જાડેજા સાથે મળી ઇંગ્લિશ દારૂની ફેક્ટરી ચલાવતા હોવાની બાતમી મળી હતી. જેના આધારે ખોડલ કોલ ટ્રેડર્સ નામના ગોડાઉનમાં રેડ કરાઈ હતી, જે જગ્યાએથી અરુણ, જયપાલસિંહ, મહિપાલસિંહ, આશીષસિંહ રાણા તમામને મજકૂરના કબજામાં સ્પિરિટ, ફ્લેવર, કલર તેમજ ડુપ્લિકેટ ઇંગ્લિશ દારૂ બનાવેલ જથ્થો, આલ્કોહોલ સ્પિરિટ, બોટલમાં લગાડવાના સ્ટીકર, કાળા કલરનું પ્રવાહી, મોબાઈલ ફોન, ફોર વ્હીલર વગેરે કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આ રેડ દરમિયાન પોલીસે કુલ મુદ્દામાલ 8,23,000નો કબજે કર્યો હતો અને વધુ તપાસ હાથ ધરી હતી.
જામનગરના પંચકોશી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દારૂની એક ફેક્ટરી જે પકડવામાં આવેલ છે અને હું એલસીબીને બધાઈ આપું છું કે એક સરસ કામગીરી કરી છે અને એલસીબીના પીઆઈ લગારિયા અને એલસીબીના પીએસઆઈ સીએમ કાંટલિયા અને પીએન મોરી અને તમામ એલસીબીના સ્ટાફ દ્વારા સરસ કામગીરી કરવામાં આવેલ છે. આ જે આખી ઘટના છે, આમે એક પંચકોશી બી ડિવિઝન પોલીસ સ્ટેશનના ક્ષેત્રમાં વિસ્તારમાં એક દારૂની એક ફેક્ટરી ત્યાં ટીન શેડ લઈને ભાડા ઉપર અને ચાલુ કરવામાં આવેલ હતી અને આમે ત્રણ લોકો અને આમે જે મુખ્ય જે આરોપી છે અરુણભાઈ ઉર્ફે કાલી સીતારામ સોની, આ એક નેપાલી છે અને આને દ્વારા આને ઉપર પહેલાંથી પણ ઘણા બધા જે પ્રોહિબિશનના ગુના છે, આને દ્વારા આ ફેક્ટરી ચાલુ કરવામાં આવેલ હતી. અત્યારે ટોટલ ત્રણ આરોપીઓને પકડવામાં આવેલ છે. અરુણભાઈ ઉર્ફે કાલી સીતારામ સોની અને મહિપાલસિંહ આશીષસિંહ રાણા, ઉંમર 34, રામેશ્વર નગર, જામનગર અને જયપાલસિંહ વિક્રમસિંહ જાડેજા, રામેશ્વર નગર, જામનગર. એ ત્રણ આરોપી અત્યારે પકડવામાં આવેલ છે અને બે આરોપી અત્યારે ફરાર છે. જે બે આરોપી ફરાર છે આમે એક કિશનસિંહ શેખાવત એ જયપુર રાજસ્થાનના નિવાસી છે અને બીજા ગજેન્દ્રસિંહ જાડેજા એ જામનગરના, એ ઇંગ્લિશ દારૂના વેચાણ કરવા છે. આ જે ટોટલ આમે જે મુદ્દામાલ જે કબજે કર્યો છે આના જે વિવરણ છે એવું છે: એલ્કોહોલ સ્પ્રિટ, જેથી એ લોકો ડુપ્લિકેટ ઇંગ્લિશ દારૂની જે બોટલ છે એ લગભગ 30,000ની, એલ્કોહોલ સ્પીડથી ભરેલા બે મોટા બેરલ, જેમાં એકની જે કેપેસિટી છે આ 400 લીટર છે, તો બે સ્પીડના એવા જે ભરેલા જે બેરલ છે એ મળ્યા છે. આમે ટોટલ 800 લીટર, જેની કિંમત લગભગ 3,20,000 અને જે આ સ્પિરિટથી જે દારૂ, જે શરાબ બનાવવાનો જે કેમિકલ છે, આ એ લગભગ 40 લીટર, જેની કિંમત 8,000 રૂપિયા છે. અને આ જે શરાબ છે, આમે અલગ અલગ જે બ્રાન્ડની જે શરાબ છે, આના અલગ અલગ રંગ લાવવા માટે અલગ અલગ જે કેમિકલ યુઝ થતો હતો. આની જે લગભગ 10 લીટર, આની કિંમત 2,000. ફિનાઇલની જે બોટલ છે એ લગભગ 1200 બોટલ છે અને આની કિંમત લગભગ 84,000. અને એક કાર જેની કિંમત લગભગ 3 લાખ, 4 મોબાઈલ ફોન અને દારૂની જે અલગ અલગ બ્રાન્ડની જે લોકો બોટલ બનાવે, આ બોટલને સીલ કરવા માટે જે મશીન એ લોકો યુઝ કરતા હતા, આ એક મશીન. અને એ જે ડ્રમ, જે બેરલ મૂકેલા હતા, આ બેરલમાં જે રીતે એ લોકો આમે કઈ કેટલી ક્વોન્ટિટીનો સ્પિરિટ છે, આના માપ માટે જે એક એલ્કોહોલ મીટર અને પ્લાસ્ટિકની પાણીની ટાંકી, આની એક બે ટંકી મળી છે, આની કિંમત રૂપિયા 5,000. અને ઇંગ્લિશ દારૂ રાખવા માટેની બોક્સ જે લગભગ 220 બોક્સ મળ્યા છે. અને ઇંગ્લિશ દારૂની બોટલના સીલ માટેના ઢાંકણા લગભગ 6,600 મળ્યા છે. અને ઇંગ્લિશ દારૂ ભરવા માટેની પ્લાસ્ટિકની ખાલી બોટલો લગભગ 200 અને ઇંગ્લિશ દારૂ ભરવા માટે પ્લાસ્ટિકના પાઉચ 2,575 અને ઇંગ્લિશ દારૂના પુઠ્ઠાઓની પેટીઓ ઉપર પ્લાસ્ટિકના સ્ટીકરોની પટ્ટીઓ એ લગભગ 100. યાની અલગ અલગ બ્રાન્ડની એ લોકો ત્યાં શરાબ બનાવતા હતા. અને આ જે શરાબ બનાવવાનો, આમે કઈ રીતે સ્પિરિટ રાખવાનો છે, કઈ રંગ નાખવાનો છે, આવો આખો જે કામ છે એ જે કિશનસિંહ શેખાવત, જે અમે તમને બતાવ્યો છે, આ કિશનસિંહ શેખાવત દ્વારા અહીંયા આવીને આવીને કરવામાં આવેલ હતો. મૂળ અહીંયાનો જે આરોપી છે ઓ કાળી ઉર્ફે સીતારામ જે સોની નેપાલી છે, આને દ્વારા ભાડામાં લઈને અને અહીંયા ચલાવવામાં આવતો હતો. અને બધું સામાન ત્યાં જયપુરથી આ લોકોને મોકલીને અને પછી એ જે કિશનસિંહ શેખાવત છે એ અહીંયા આવીને અને આખો કઈ રીતે શરાબ બનાવવાની છે, પછી એ લોકો અલગ અલગ જે બ્રાન્ડની.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત, જામનગર.